પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી જાન્યુઆરીમાં આવી રહ્યા છે રાજકોટના પ્રવાસે. જી હા, રાજકોટની મારવાડી યુનિવર્સિટીમાં દસથી બાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ Vibrant સમિટ યોજાવાની છે અને આ સમિટમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેશે. ત્યારે તેને લઈને તમામ વિભાગો પૂરજોશમાં તૈયારીમાં લાગી ગયા છે. હવે જ્યારે પીએમ મોદી આવી રહ્યા છે ત્યારે સૌરાષ્ટ્ર માટેના મોટા આર્થિક અને વિકાસ કરતા નિર્ણયોનું મંચ બનશે તેવી ચર્ચા રાજ્યતંત્રમાં ચાલી રહી છે. પીએમ મોદી રાજકોટમાં થનારી આ Vibrant Gujarat રિજનલ કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે ત્યારે એક ભવ્ય મેગા રોડ શો પણ યોજાવાની સંભાવના છે. તંત્રના વરિષ્ઠ અધિકારીઓનું કહેવું છે કે રોડ શોની રૂટ ડિઝાઇન, સુરક્ષા, ભીડ વ્યવસ્થાપન અને કાર્યક્રમના સ્થળોને લઈને શહેર પોલીસ, કલેક્ટર ઓફિસ અને મ્યુનિસિપલ તંત્ર વચ્ચે સતત બેઠકો ચાલી રહી છે. આમ તંત્રએ આ કાર્યક્રમ માટે પહેલાથી જ તૈયારીઓ શરૂ કરી દીધી છે. રાજકોટમાં યોજાનારી આ રિજનલ વાઇબ્રન્ટ સમિટ ત્રણ દિવસ સુધી ચાલશે. રાજ્યના ઔદ્યોગિક ક્ષેત્રને નવા માર્ગો પર લઈ જવા માટે આ સમિટને અત્યંત મહત્વની માનવામાં આવી રહી છે. દેશ વિદેશના અગ્રણી ઉદ્યોગપતિઓ, ઇન્વેસ્ટર્સ અને કારોબારી જૂથ આ સમિટમાં જોડાશે. સમિટ દરમિયાન રોકાણ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, મેન્યુફેક્ચરિંગ, એમએસએમઈ અને એક્સપોર્ટ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થશે. પીએમ મોદી સમિટના ઉદ્ઘાટન સત્ર બાદ ઉદ્યોગપતિ સાથે ઇન્ટરેક્શન સેક્શનમાં પણ ભાગ લેશે, જ્યાં રાજ્યમાં નવા રોકાણને આકર્ષવા માટે માર્ગદર્શન આપશે. હવે જ્યારે પીએમ મોદી આવી રહ્યા છે ત્યારે કોઈ કચાશ ન રહે તે માટે પ્રયાસ થઈ રહ્યા છે અને આ બધાની વચ્ચે પીજીવીસીએલ સામે સૌથી મોટો પડકાર છે વીજ પુરવઠો ના ખોરવાય તેના માટેનો, અને તેના માટે એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટના અધિક મુખ્ય સચિવ હૈદર તેમની ટીમ સાથે મારવાડી યુનિવર્સિટીની સ્થળ વિઝિટ કરી ચૂક્યા છે. આ સાથે જ આ સમિટમાં ઉર્જા વિભાગમાં ગ્રીન ઇકોસિસ્ટમ અને રિન્યુએબલ એનર્જી એટલે કે સૂર્ય આધારિત ઝીરો કાર્બન મેથડથી પાવર જનરેટ અંગે લોકોને જાગૃત કરવામાં આવશે. એસજે હૈદરની ટીમે મારવાડી યુનિવર્સિટી પહોંચી કાર્યક્રમ કઈ જગ્યાએ રહેશે, ઉદ્ઘાટન સમારોહ કઈ જગ્યાએ હશે, પાર્કિંગ ક્યાં હશે, કેટલા લોકો આવશે, એક્ઝિબિશન હોલ કઈ જગ્યાએ હશે, ડે બાય ડેની મુવમેન્ટ અને ઉર્જા વિભાગને લગતા સેમિનાર થશે તે અંગે બેઠક કરી હતી અને જીઆઈડીસી, જીએસપીએલ સહિતના અધિકારીઓ પણ તેમાં હાજર રહ્યા હતા. હજુ આ આખોય કાર્યક્રમ દસ જાન્યુઆરીએ છે, ત્યારે ડિસેમ્બરના અંતમાં ફરી એક વખત અધિક મુખ્ય સચિવ રાજકોટની મુલાકાત લેશે અને ફાઇનલ પ્લાન તૈયાર કરશે. પીએમ મોદીના આ પ્રવાસને લઈને આપના વિચારો અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલ સ્વરાજને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.